Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર સોનલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એસવાયબીએના પેપર 203, કે જેને એસવાયબીએનું પેપર 1 કહેવાય છે અને એનો કોડ HISM HISS, એટલે કે મુખ્ય અને ગૌણ વિષય જેને ઇતિહાસ છે, એમને આ 203 નંબરનું પેપર ભારતનો ઇતિહાસ ઈસવીસન 650થી ઈસવીસન 1526 સુધીનો, આ પેપર આપણે ઘણા સમયથી એના અલગ અલગ યુનિટો સમજી રહ્યા છીએ અને એમાંનો એક યુનિટ જે આપણે અગાઉ પણ ચર્ચા કરી છે, એકમ 3, પરમાર, રાષ્ટ્રકૂટ, ગુજરાતના ચાલુક્યો અને ગુર્જર પ્રતિહારો. આ યુનિટ વિશે આપણે લગભગ બે એક લેક્ચરથી એના વિશે સમજી રહ્યા છીએ. આપણે ગુર્જર પ્રતિહારો કોણ હતા એના વિશે જાણ્યું, સાથે સાથે ગુજરાતના ચાલુક્યો કોણ હતા એના વિશે પણ સમજ્યા. આજે આપણે રાષ્ટ્રકૂટ વંશ એના વિશે અભ્યાસ કરીશું. આમ તો મિત્રો, ભારતના ઇતિહાસમાં 7મી સદીથી 12મી સદી સુધીનો સમય એ રાજપૂત યુગ કે રાજપૂત યુગ તરીકે ઓળખાય છે અને આ સમયમાં ઉત્તર અને દક્ષિણ ભારતના ક્ષેત્રોમાં વિભિન્ન રાજપૂત રાજ્યોનો ઉદય અને પતન થયું હતું. આમાંનો એક વંશ એટલે રાષ્ટ્રકૂટ વંશ. રાષ્ટ્રકૂટ વંશ ઉત્તર અને દક્ષિણ ભારતના મધ્યમાં દખ્ખણના પ્રદેશમાં એક પ્રમુખ રાજવંશ હતો, જેમણે ઉત્તર અને દક્ષિણ ભારતમાં પોતાની સત્તાનો પ્રસાર કર્યો અને ઉત્તર ભારતના રાજવંશો ગુર્જર પ્રતિહાર, પરમાર, પાલ, દક્ષિણ ભારતના ચાલુક્યો, પલ્લવો સાથે તેમનો સતત સંઘર્ષ થતો રહ્યો. દખ્ખણમાં 7મી સદીથી 10મી સદી સુધીના સમયમાં રાષ્ટ્રકૂટોનું પ્રભુત્વ રહ્યું હતું. હવે વાત કરીએ રાષ્ટ્રકૂટોની ઉત્પત્તિ વિશે. રાજપૂત કુલોની જેમ જ રાષ્ટ્રકૂટોની ઉત્પત્તિ વિશે પણ ઇતિહાસકારોમાં ઘણા મતભેદો જોવા મળે છે. રાષ્ટ્રકૂટોની ઉત્પત્તિ વિશે અલગ અલગ ઇતિહાસકારોએ પોતાના મતો આપ્યા છે, જેમાં ચંદ્રવંશી રાષ્ટ્રકૂટો કેટલાક અભિલેખો અને તેમના ચંદ્રવંશી બતાવે છે અભિલેખોમાં. એ જ રીતે રાષ્ટ્રકૂટો યદુવંશી હતા, એમાં ભગવાનલાલ ઇન્દ્રજી એ રાધનપુર અભિલેખના આધારે રાષ્ટ્રકૂટો યદુવંશી હતા એવું માને છે.
રાધનપુર અભિલેખમાં રાષ્ટ્રકૂટ નરેશ ગોવિંદ ત્રીજાની સરખામણી યદુવંશી કૃષ્ણ સાથે કરવામાં આવી છે. એક અન્ય અભિલેખમાં પણ દંતીદુર્ગને યદુવંશની શાખાનો બતાવવામાં આવ્યો છે. એ જ રીતે આરજી ભંડારકર એ કૃષ્ણ ત્રીજાના જે અને દેવલી તામ્રલેખના જે આધારો છે એના ઉપરથી માને છે કે રાષ્ટ્રકૂટો એ રટ્ટ નામક રાજાના સંતાનો હતા અને રટ્ટતુંગ નામક રાજાના સંતાન હોવાથી આ રાષ્ટ્રકૂટોનો આદિપુરુષ રટ્ટ હતા અને તેઓ તુંગ કુળના હતા. આંધ્રના રેડી વંશ બર્નેલના મતે એવો છે કે રાષ્ટ્રકૂટો વર્તમાન રેડિયોના પૂર્વજો હતા અને એટલે તેઓ તેલુંગ મૂળના હતા. મરાઠાના પૂર્વજો હોવાનું પણ સીવી વૈદ્યનો જે મત છે એમાં ક્યાંક એ મરાઠાના પૂર્વજો હોવાનું આ મતમાં ફલિત થાય છે. અલગ અલગ ઇતિહાસકારો, મજમુદાર, શાસ્ત્રી, આવા અલગ અલગ ઇતિહાસકારો માને છે કે રાષ્ટ્રકૂટ શબ્દ એ પદનો સૂચક છે, જેનો અર્થ થાય છે પ્રાંતના પ્રધાન. અલેકરના મત મુજબ રાષ્ટ્રકૂટો રઠીન અથવા તો મહારઠીઓના સંતાન હતા. રાષ્ટ્રકૂટ અથવા તો ગ્રામકૂટ શબ્દનો અર્થ પ્રાંતપતિ અથવા તો ગ્રામપતિ થાય છે. શરૂઆતમાં તો તેઓ પ્રાંતીય અધિકારી હતા અને પછી એ પદ જ્ઞાતિના રૂપમાં સંગઠિત થઈ ગયો. વળી મિત્રો, અશોકના અભિલેખમાં રઠીકોને પશ્ચિમ ભારતના નિવાસીઓના રૂપમાં બતાવવામાં આવ્યા છે. સાતવાહન રાણી નયનિકાના નાનાઘાટ અભિલેખમાં પણ મહારઠી વંશનો ઉલ્લેખ છે. ખંડગીરી અભિલેખમાંથી પણ જાણવા મળે છે કલિંગ નરેશ ખારવેલે પશ્ચિમ ભારત ઉપર આક્રમણ કરી અને રઠીકોની સંપત્તિ લૂંટી હતી અને એટલે રઠીક પ્રાંતપતિ હતા અને કાલાંતરમાં એ પદ જ્ઞાતિના રૂપમાં વિકસિત થઈ ગયું, જે પછી રાષ્ટ્રકૂટ થયું. રાષ્ટ્રકૂટોનો પ્રારંભિક ઇતિહાસ વિશે આપણે હવે સમજીએ. રાષ્ટ્રકૂટ અભિલેખો અને સિક્કાઓના આધારે એએસ અલ્તેકર જણાવે છે કે રઠીક અને મહારઠી કુલ મહારાષ્ટ્ર અને કર્ણાટકના પ્રદેશના સામંતો હતા. અભિલેખોમાં તેમને લટ્ટલુર પૂર્વાવરાધીશ કહેવામાં આવ્યું છે, અર્થાત લટ્ટલુરના સ્વામી. લટ્ટલુર વર્તમાનનું લાટુર છે, જે લાટુર છે એ લાટુર છે જે કન્નડ ભાષી પ્રદેશ છે અને આ કુળના લોકો ચાલુક્યોના પ્રાંતપતિ હતા. ઉત્તર અને દક્ષિણ ભારતમાં રાષ્ટ્રકૂટોની વિભિન્ન શાખાઓ પણ જોવા મળે છે. માનપુરના રાષ્ટ્રકૂટ, એલિચપુરના રાષ્ટ્રકૂટોનો પણ ઉલ્લેખ થયો છે.
આ ઉપરાંત ઈસવીસન 631ના સમયગાળામાં એલિચપુરમાં રાષ્ટ્રકૂટ નરેશ નંદરાજનો પણ ઉલ્લેખ મળે છે. એ જ રીતે મંદરાજ પછી દંતીવર્મા રાષ્ટ્રકૂટોનો શાસક બન્યો, જે સંભવતઃ ઉત્તર દક્ષિણા પંથમાં બાદામીના ચાલુક્યોનો સામંત હતો. દંતીવર્માનો શાસનકાલ ઈસવીસન 650થી 670 વચ્ચે માનવામાં આવે છે. એ જ રીતે દંતીવર્મા પછી ઇન્દ્ર, ગોવિંદરાજ, કર્ક પ્રથમ, ઇન્દ્ર પ્રથમ રાષ્ટ્રકૂટોના શાસક થયા. તેમના પછી દંતીદુર્ગ ગાદી આવ્યો. તે ચાલુક્ય નરેશ વિક્રમાદિત્ય બીજાનો સામંત હતો, પરંતુ કાલાંતરમાં માન્યખેટમાં પોતાની સ્વતંત્ર સત્તાની સ્થાપના કરવામાં તે સફળ રહ્યો. રાષ્ટ્રકૂટ શાસકોમાં દંતીવર્મન જે 650થી 670, એ જ રીતે ઇન્દ્ર પ્રથમ, ગોવિંદ પ્રથમ, કર્ક પ્રથમ, ઇન્દ્ર બીજો, દંતીદુર્ગ, કૃષ્ણ પ્રથમ, ગોવિંદ બીજો, ધ્રુવ, ગોવિંદ ત્રીજો, અમોધ વર્ષ પ્રથમ, કૃષ્ણ બીજો, ઇન્દ્ર ત્રીજો, અમોધ વર્ષ બીજો, ગોવિંદ ચોથો, અમોધ વર્ષ ત્રીજો, કૃષ્ણ ત્રીજો, એ જ રીતે કર્ક બીજો, આવા અલગ અલગ શાસકો થયા. હવે વાત કરીએ રાષ્ટ્રકૂટ શાસકોની સિદ્ધિઓની. સૌપ્રથમ વાત કરીએ દંતીદુર્ગની. દંતીદુર્ગ શરૂઆતમાં ચાલુક્ય શાસક વિક્રમાદિત્ય બીજાનો સામંત હતો, પરંતુ વિક્રમાદિત્યના મૃત્યુ પછી કીર્તિવર્મનના સમયમાં પોતાની સ્વતંત્રતાની ઘોષણા કરી અને પરિણામ સ્વરૂપ કીર્તિવર્મને દંતીદુર્ગ પર આક્રમણ કર્યું, પરંતુ ચાલુક્યોની હાર થઈ. ચાલુક્યોના સામંતના રૂપમાં દંતીદુર્ગે આરબ આક્રમણોનો સફળ પ્રતિરોધ કર્યો હતો. ત્યારે વિક્રમાદિત્ય બીજાએ તેને ખેડ ગાવલોક તથા પૃથ્વીવલ્લભની ઉપાધિ પ્રદાન કરી હતી. દશાવતાર અને સમનગર અભિલેખોથી જાણવા મળે છે કે સ્વતંત્ર રાજ્ય સ્થાપિત કર્યા પછી દંતીદુર્ગે કલિંગ, શ્રીશૈલ, કૌશલ, માલવા, લાટ, ટંક અને સિંધના રાજાઓને હરાવ્યા હતા. તેમને મહારાજાધિરાજ, પરમેશ્વર, પરમ ભટ્ટારકની ઉપાધિઓ ધારણ કરી હતી. ચિત્તલદુર્ગ અભિલેખથી જાણવા મળે છે કે તેઓ નિસંતાન હતા અને તેમના મૃત્યુ પછી તેમના કાકા કૃષ્ણ પ્રથમ એ રાષ્ટ્રકૂટ શાસક બન્યા હતા. હવે વાત કરીએ કૃષ્ણ પ્રથમની. દંતીદુર્ગના મૃત્યુ પછી કૃષ્ણ પ્રથમે સત્તા મેળવી. વેગનુના દાનપત્રના આધારે વીએ સ્મિથ અને સીવી વૈદ્ય જેવા ઇતિહાસકારો કહે છે કે કૃષ્ણ પ્રથમે દંતીદુર્ગની હત્યા કરીને શાસન મેળવ્યું હતું, પરંતુ આ માન્યતા હવે ખોટી સિદ્ધ થઈ છે, કેમ કે જે દાનપત્રનો દાખલો આપવામાં આવ્યો છે તેના અશુદ્ધ પઠનના કારણે એવી માન્યતા ઊભી થઈ હતી. કૃષ્ણ પ્રથમે રાજગાદી પર આવ્યા પછી લાટના શાસક કર્ક બીજાનો વિદ્રોહ કર્યો, પરંતુ એ સમયે કર્ક બીજાએ વિદ્રોહ કર્યો. કૃષ્ણ પ્રથમે આ વિદ્રોહને શાંત કરી અને લાટ પ્રદેશ ઉપર પુનઃ આધિપત્ય સ્થાપિત કર્યું. વેગ્રામાં દાનપત્રથી જાણવા મળે છે કે કૃષ્ણ પ્રથમે રાહપ્પન નામના શાસકને હરાવ્યો હતો. ઇતિહાસકાર બીસી સરકારના અનુસાર ચાલુક્ય નરેશ કીર્તિવર્મન બીજો જ એ રાહપ્પ છે. કૃષ્ણ પ્રથમે ઈસવીસન 760માં કીર્તિવર્મન બીજાને હરાવીને બાદામીના ચાલુક્યોની સત્તાનો અંત કર્યો હતો. તેણે શિલાહાર વંશના સ્થાપક સણકુલ્લને પોતાના સામંત બનાવ્યો. મૈસૂરના ગંગવંશી શાસક શ્રી પુરુષને હરાવ્યો અને પાટનગર માન્યપુર કબજે કરી. વેગીના ચાલુક્ય નરેશ વિષ્ણુવર્ધન ચોથાને પણ હરાવ્યો અને ચાલુક્ય રાજ ઉપર અધિકાર કર્યો. કૃષ્ણ પ્રથમ વિજેતાના સાથે સાથે કલા અને સાહિત્યનો સંરક્ષક પણ હતો. તેણે એલોરાના પ્રસિદ્ધ કૈલાસ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. રાજવાર્તિકના લેખક પ્રસિદ્ધ જૈનાચાર્ય અકલંક ભટ્ટ તેમના સંરક્ષક હતા. હવે વાત કરીએ ધ્રુવ. કૃષ્ણ પ્રથમ પછીનો શાસક હતો ધ્રુવ. કૃષ્ણ પ્રથમ પછી ગોવિંદ બીજો ગાદી આવ્યો, પરંતુ ગોવિંદ બીજા અને ધ્રુવ વચ્ચે ઉત્તરાધિકારી માટે સંઘર્ષ થયો અને ઈસવીસન 780માં ધ્રુવે ગોવિંદ બીજાને હરાવી અને પોતે સત્તા પ્રાપ્ત કરી. સત્તા મેળવ્યા પછી તરત જ ધ્રુવે દક્ષિણના ગંગવાડી પ્રદેશમાં ગંગવંશી શાસકો પર શિવમાર ઉપર આક્રમણ કર્યું અને તેને હરાવ્યું. તેના પછી પલ્લવ શાસક દંતીવર્મા ઉપર પણ આક્રમણ કર્યું અને તેને હરાવ્યું. દક્ષિણમાં જ વેગીના ચાલુક્ય નરેશ વિષ્ણુવર્ધન ચોથાને પણ પોતાની આધીનતા સ્વીકારવા માટે મજબૂર કર્યો. દક્ષિણના આ વિજય ઉપરાંત તેમણે ઉત્તર તરફ ધ્યાન આપ્યું અને ઉત્તરમાં કનોજ ઉપર અધિકાર મેળવવા માટે બંગાળના પાલો અને ગુર્જર પ્રતિહારો વચ્ચે જે સંઘર્ષ ચાલી રહ્યો હતો, આ સંઘર્ષમાં ધ્રુવે પણ રસ લીધો અને સૌ પ્રથમ પ્રતિહાર નરેશ વત્સરાજ પર આક્રમણ કરી અને તેને હરાવ્યો. પછી પાલ શાસક ધર્મપાલને હરાવ્યો અને કનોજ ઉપર અધિકાર મેળવ્યો, પરંતુ ટૂંક સમયમાં જ ત્યાંથી પરત પોતાના રાજ્યમાં આવી ગયો અને ધ્રુવે નિરુપમ, કાલીવલ્લભમ, શ્રીવલ્લભમ, ધારાવર્ષ જેવી અનેક ઉપાધિઓ ધારણ કરી. ધ્રુવ પછી શાસક તરીકે આવે છે ગોવિંદ ત્રીજો. ધ્રુવના ચાર પુત્રોમાં કર્કનું મૃત્યુ એ ધ્રુવના સમયમાં જ થયું હતું. તેમના પછી સ્તંભ, ગોવિંદ તથા ઇન્દ્ર હતા. ધ્રુવ ગોવિંદને પોતાના ઉત્તરાધિકારી બનાવ્યો અને સ્તંભને ગંગવાડીનો અને ઇન્દ્રને લાટ પ્રદેશના રાજ્યપાલ તરીકે નિયુક્ત કર્યો. સ્તંભ ગોવિંદનો મોટો ભાઈ હતો, એટલે તેણે સત્તા પ્રાપ્ત કરવાની મહેચ્છા હતી, પરંતુ ધ્રુવના નિર્ણયને સ્વીકારી અને તેઓ પ્રદેશમાં એ પોતાના સોંપાયેલ પ્રદેશમાં જતો રહ્યો. ગોવિંદ ત્રીજાના સત્તા પ્રાપ્ત કર્યાના એક જ વર્ષ પછી સ્તંભે દક્ષિણના રાજ્યો સાથે એક સંઘનું નિર્માણ કર્યું અને વિદ્રોહની તૈયારી કરી. આ 12 રાજાઓના સંઘ વિશે ગોવિંદ ત્રીજાને ખબર પડી અને તેઓએ આ વિદ્રોહના દમન માટે ગંગવાડી પહોંચ્યા અને યુદ્ધમાં સ્તંભ અને 12 રાજાઓના સંઘને પરાસ્ત કર્યો. ગોવિંદ પરાજિત સ્તંભ સાથે સહાનુભૂતિપૂર્વક વ્યવહાર કર્યો અને તેને ગંગવાડીનો ઉપરાજા બનાવ્યો. સાથે જ ભાઈ ઇન્દ્રને પણ લાટ પ્રદેશનો ઉપરાજા બનાવ્યો. ગંગવાડી વિજય પછી કાંચીના પલ્લવ શાસક દંતીવર્માને હરાવ્યો અને સંપૂર્ણ દક્ષિણ પર રાષ્ટ્રકૂટોની સત્તા સ્થાપી. દક્ષિણના આ અભિયાન પછી ગોવિંદે ઉત્તર તરફ ધ્યાન આપ્યું અને ઉત્તરમાં પ્રતિહાર શાસક નાગભટ્ટ અને પાલ શાસક ધર્મપાલ વચ્ચે કનોજ માટે સંઘર્ષ ચાલુ હતો. ગોવિંદે સૌપ્રથમ નાગભટ્ટ વિરુદ્ધ અભિયાન ચલાવ્યું અને બુંદેલખંડના વિસ્તારમાં નાગભટ્ટને હરાવ્યો. નાગભટ્ટની આ પરાજયથી ધર્મપાળે ગોવિંદ ત્રીજા સમક્ષ સમર્પણ સ્વીકાર કર્યો અને કનોજના શાસક ચક્રાયુદ્ધ પણ ગોવિંદની સત્તાને સ્વીકારી લીધી. જ્યારે ગોવિંદ ઉત્તરના અભિયાન પર હતો ત્યારે દક્ષિણના રાજ્યો તેના વિરુદ્ધ એક સંઘ બનાવ્યો હતો અને પલ્લવ, પાંડ્ય, ચોલ, કેરળ અને ગંગ રાજ્યો મળી અને ગોવિંદના રાજ્ય પર આક્રમણ કર્યું. તુંગભદ્રા નદીના કિનારે ગોવિંદે આ સંઘને હરાવ્યો અને સંઘના બધા જ શાસકોએ ગોવિંદની આધીનતા સ્વીકાર કરી. વેગીના ચાલુક્ય રાજ્યમાં ઉત્તરાધિકાર માટેના સંઘર્ષમાં ગોવિંદે રસ લીધો અને વિજયાદિત્યને હરાવ્યો. ચાલુક્ય ભીમે ગોવિંદની અધીનતા સ્વીકારી. આમ ગોવિંદે ઘણા બધા સ્વતંત્ર શાસકો ઉપર ચડાઈ કરી, સ્વતંત્ર રાજ્યો ઉપર ચડાઈ કરી અને પોતાના આધિપત્યમાં આણ્યા. હવે વાત કરીએ ગોવિંદ પછીના શાસક અમોઘ વર્ષની. અમોઘ વર્ષ જ્યારે શાસક બન્યો ત્યારે ઉંમરમાં ખૂબ નાનો હતો અને એટલે જ ગુજરાતના ઉપરાજા કર્કના સંરક્ષણમાં એને કામ કર્યું. તેમની નાની વયનો લાભ લેવા માટે ચાલુક્ય નરેશ વિજયાદિત્ય બીજાએ વિદ્રોહ કર્યો અને કેટલાક સામંતોને પણ પોતાના સાથે કરી લીધા હતા. અમોઘ વર્ષે કર્કના મદદથી આ વિદ્રોહનું દમન કર્યો.
ત્યાર પછી ઈસવીસન 830માં વેગી ઉપર આક્રમણ કર્યું અને અધિકાર મેળવ્યો. અમોઘ વર્ષનો સંઘર્ષ પાલ શાસકો સાથે પણ થયો હતો. પાલ શાસક નારાયણ પાલ હતો. રાષ્ટ્રકૂટના અભિલેખો અમોઘ વર્ષની વિજયની વાત કરે છે અને પાલ અભિલેખો નારાયણ પાલના વિજયની, પરંતુ ઇતિહાસકારો માને છે કે બંને વચ્ચે અનિર્ણાયક નાની મોટી લડાઈઓ થઈ હતી. અમોઘ વર્ષના શાસનકાળ દરમિયાન ગંગવંશ સાથે મૈત્રી સંબંધ સ્થાપિત કર્યા અને પોતાની પુત્રીના લગ્ન રાજકુમાર ભૂતુંગ સાથે કર્યા. ગુજરાતના પ્રદેશ પર રાષ્ટ્રકૂટોનો અધિકાર હતો. ગુજરાતમાં અકાલ વર્ષ અને ધ્રુવ બીજાનું શાસન હતું. અમોઘ વર્ષનો સંઘર્ષ એ ગુજરાતના રાષ્ટ્રકૂટો સાથે પણ થયો હતો. શરૂઆતમાં અકાલ વર્ષે અમોઘ વર્ષને હરાવ્યો, પરંતુ અંતે અમોઘ વર્ષનો વિજય થયો. અકાલ વર્ષ પછી ધ્રુવ બીજાના સમયમાં બંને પક્ષોમાં સંધિ થઈ ગઈ હતી અને અમોઘ વર્ષ એક સામ્રાજ્યવાદી શાસક ન હોવાના કારણે આ સંધિ થઈ એવું માનવામાં આવે છે. તે પોતે શાંત પ્રકૃતિનો હતો અને તેમણે કવિરાજમાર્ગ નામક ગ્રંથની રચના કરી હતી. તે જૈન મતાવલંબી હતો. તેના સમયમાં પ્રસિદ્ધ જૈનાચાર્ય જીન સેને આદિપુરાણની રચના કરી હતી. ત્યારબાદ શાસક તરીકે આવે છે કૃષ્ણ બીજો. અમોઘ વર્ષ પછી તેમનો પુત્ર કૃષ્ણ બીજો ગાદી આવ્યો. કૃષ્ણ બીજાના પ્રતિહાર નરેશ મિહિર ભોજ સાથે, વેગીના ચાલુક્યો સાથે અને ચોલ નરેશ પરાંતક સાથે સંઘર્ષો થયા. મિહિર ભોજે નર્મદા નદીના કિનારે કૃષ્ણ બીજાની સેનાને હરાવી અને કૃષ્ણે આ પરાજય પછી ફરીથી પોતાની તૈયારીઓ કરી અને લાટ ચેદીના રાજ્યોની સહાયતા મેળવી અને પ્રતિહારો સાથે સંઘર્ષ કર્યો. બેગરુમા અભિલેખથી જાણવા મળે છે કે આ યુદ્ધમાં કૃષ્ણ બીજાને સફળતા મળી હતી. કૃષ્ણ બીજાનો સૌથી લાંબો સંઘર્ષ વેગીના ચાલુક્યો સાથે થયો હતો. વેગીના ચાલુક્ય શાસકો વિશે વાત કરીએ તો વેગીના ચાલુક્ય શાસકો વિજયાદિત્ય ત્રીજા અને ભીમ પ્રથમ સાથે દીર્ઘકાલીન સંઘર્ષ થયો હતો. વિજયાદિત્ય કૃષ્ણને હરાવ્યો અને કૃષ્ણ ભાગીને ચેદી રાજ્યમાં શરણ પ્રાપ્ત કરી અને છેલ્લે કૃષ્ણે ચાલુક્યોની આધીનતા સ્વીકારી હતી. વિજયાદિત્ય પછી ભીમ પ્રથમના સમયમાં કૃષ્ણે વેગી પર પુનઃ આક્રમણ કરી અધિકાર પ્રાપ્ત કર્યો હતો. કૃષ્ણ બીજાના સંબંધ ચોલ શાસક આદિત્ય પ્રથમ સાથે પણ સારા હતા. તેણે પોતાની પુત્રીના લગ્ન આદિત્ય પ્રથમ સાથે કર્યા હતા, પરંતુ આદિત્ય પ્રથમ પછી તેમના ઉત્તરાધિકારી પરાંતક સાથે તેમના સંબંધો બગડ્યા અને પરાંતક ઉપર આક્રમણ કર્યું, પરંતુ એમાં એની મોટી હાર થઈ. કૃષ્ણ બીજો જૈન ધર્મનો અનુયાયી હતો અને પ્રસિદ્ધ જૈનાચાર્ય ગુણભદ્ર એમના ગુરુ હતા. ગુણભદ્રએ આદિપુરાણના છેલ્લા 5 અધ્યાયોની રચના કરી હતી. હવે વાત કરીએ ઇન્દ્ર ત્રીજો.
કૃષ્ણ બીજાના મૃત્યુ પછી તેનો પૌત્ર ઇન્દ્ર ત્રીજો ગાદી આવ્યો અને આ સમયમાં પ્રતિહારોના સામંત માળવાના પરમાર શાસક ઉપેન્દ્રએ નાસિક ઉપર આક્રમણ કર્યું. ઇન્દ્ર ત્રીજાએ ઉપેન્દ્રના આ આક્રમણને અસફળ કર્યું અને પરમારોના પાટનગર ઉક્કયીની પર અધિકાર મેળવ્યો અને ઉપેન્દ્રને પોતાના આધીનસ્થ સામંત તરીકે નિમણૂક કરી. પોતાના પૂર્વવર્તી રાષ્ટ્રકૂટ શાસકોની જેમ જ ઇન્દ્ર ત્રીજાએ પણ કનોજ પર અધિકાર મેળવવા માટેના પ્રયત્નો કર્યા. કનોજ પર પ્રતિહાર શાસકોનો અધિકાર હતો અને આ સમયમાં ત્યાં ઉત્તરાધિકાર માટે સંઘર્ષ થઈ રહ્યો હતો. પ્રતિહાર નરેશ મહેન્દ્રપાલના મૃત્યુ પછી તેમના પુત્રો ભોજ બીજા અને મહિપાલ વચ્ચે સંઘર્ષ થતો હતો અને જેમાં મહિપાલને સફળતા મળી અને ઈસવીસન 916માં મહિપાલ વિરુદ્ધ અભિયાન કર્યું અને તેને હરાવી અને કનોજ ઉપર અધિકાર મેળવ્યો. કનોજ ઉપર અધિકાર એ ઇન્દ્ર ત્રીજાએ સૌથી શ્રેષ્ઠ વિજય તરીકે, ઇન્દ્ર ત્રીજાનો સૌથી શ્રેષ્ઠ વિજય તરીકે માનવામાં આવે છે. તે પ્રયાગ અને કાશી સુધી પોતાની સત્તાનો પ્રસાર કર્યો. ટૂંક જ સમયમાં તેઓ ત્યાંથી પરત ફર્યા અને એક જ વર્ષમાં મહિપાલે કનોજ ઉપર ફરીથી અધિકાર મેળવી લીધો. એવી જ રીતે ઇન્દ્ર ત્રીજાએ વેગી રાજ્ય ઉપર આક્રમણ કરી અને તેના શાસક વિજયાદિત્યને વિજાપુરના યુદ્ધમાં હરાવ્યો અને પોતાના આશ્રિત યુદ્ધામલને વેગીનો શાસક બનાવ્યો. ઇન્દ્ર ત્રીજાના સમયમાં રાષ્ટ્રકૂટોની સત્તા ઉત્તર અને દક્ષિણમાં વિસ્તરી હતી. આ પછી શાસક તરીકે આવે છે કૃષ્ણ ત્રીજો. ઇન્દ્ર ત્રીજા પછી અમોઘ વર્ષ બીજો, ગોવિંદ ચોથો અને અમોઘ વર્ષ ત્રીજો શાસક બન્યા. તેના પછી કૃષ્ણ ત્રીજાએ ગાદી આવ્યો અને તે એક સમર્થ અને મહત્વાકાંક્ષી શાસક હતા. એણે પોતાની આંતરિક સ્થિતિને સુદૃઢ કરી અને દિગ્વિજયની યોજનાઓ બનાવી. ઈસવીસન 943માં ચોલ શાસક પરાંતક પર આક્રમણ કર્યું. પ્રથમ પ્રયાસમાં પરાંતકનો વિજય થયો અને પરાંતકે વીર ચોલની ઉપાધિ ધારણ કરી, પરંતુ બીજા પ્રયાસમાં પરાંતકની હાર થઈ અને કૃષ્ણ ત્રીજાએ કાંચી, તાંજોર ઉપર અધિકાર મેળવ્યો. ઈસવીસન 949માં ચોલ સાથે ફરીથી સંઘર્ષ થયો અને તોક્કલમના યુદ્ધમાં ચોલોની હાર થઈ. તેણે રામેશ્વરમમાં વિજય સ્તંભનું નિર્માણ કરાવ્યું. દક્ષિણના પાંડ્ય, કેરળ અને લંકાના શાસકોને પણ હરાવ્યા. ઉત્તરમાં કાલિંજર અને ચિત્રકૂટ ઉપર પણ ચંદેલોનો અધિકાર હતો અને એ ફરીથી મેળવ્યું હતું એમણે. ઈસવીસન 963માં માળવાના શાસક શિયકને હરાવી અને ઉજ્જૈની ઉપર અધિકાર મેળવ્યો. એ જ રીતે વેગીના શાસક અમ્મ બીજાને વિરુદ્ધ બાદપની સહાયતા કરી અને શાસક બનાવ્યો અને કેટલાક સંઘર્ષો પછી અમ્મ વેગીને છેલ્લે રાષ્ટ્રકૂટોથી મુક્ત કરાવી અનવી અને કવિ પૌન્ન અને પુષ્પદત્ત કૃષ્ણ ત્રીજાના સંરક્ષણમાં આવ્યા.
આમાંથી જ શાંતિ પુરાણ અને પુષ્પદંતે જ્વાલા માલિની કલ્પનમની રચના કરી હતી. અન્ય શાસકોની વાત કરીએ તો કૃષ્ણ ત્રીજા પછી તેનો ભાઈ ખોટિંગ રાષ્ટ્રકૂટ શાસક બન્યો. તે એક દુર્બળ શાસક હતો. તેમના સમયમાં પરમાર શાસક સિયકે ઈસવીસન 971માં માન્યખેટ પર આક્રમણ કર્યું અને પાટનગરની લૂંટ કરી હતી. ઈસવીસન 972માં ખોટિંગનું મૃત્યુ થયું અને તેમના પછી તેમનો ભત્રીજો કર્ક બીજો એ શાસક બન્યો. કર્ક બીજો રાષ્ટ્રકૂટ વંશનો અંતિમ શાસક હતો. તેના સમયમાં કેટલાક સામંતોએ વિદ્રોહ કર્યો અને પોતાને સ્વતંત્ર કર્યા. તેમના તરંડવાડીના સામંત તૈલબીજાએ કર્ક ઉપર આક્રમણ કર્યું અને કર્કને હરાવીને તૈલબીજાએ કલ્યાણીના ચાલુક્ય વંશની સ્થાપના કરી અને રાષ્ટ્રકૂટ વંશનો અંત કર્યો. આમ આજે આપણે રાષ્ટ્રકૂટ શાસકો હતા, આ રાષ્ટ્રકૂટ શાસકો કયા કયા હતા અને એમને કેવા વિજયો પ્રાપ્ત કર્યા હતા, કેવા પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી, તેમની સત્તા ભારતમાં ક્યાં ક્યાં વિસ્તરેલી હતી એ વિશે અભ્યાસ કર્યો. હવે પછી એક નવા વિષય સાથે મળીએ. અસ્તુ, આભાર.
स्वाध्यायः परमं तपः।